નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને માયરા સોની એટલે બબુડી મિત્રો, તો એમનું અવસાન થયું છે મિત્રો, તમને તો ખબર જ છે. અને જયેશ સોઢા ઉપર આરોપ લાગે છે મિત્રો. તો જયેશ સોઢાનો તમે જોઈ શકો છો મિત્રો, બહુ viral થયો છે મિત્રો વિડીયો. તમે જોઈ શકો છો, જયેશ સોઢાનું એક રેકોર્ડિંગ viral થયું છે, તો આપણી ચેનલ ઉપર મળી રહેશે મિત્રો. તો જયેશ સોઢા ઉપર કાયદેસર કાર્યવાહી થવામાં મિત્રો, કેમ કે હજી જાણકારી નહીં મળી. એની મમ્મી કેસ કરવા જઈ હતી મિત્રો, પણ કેસ થયો છે નહીં થયો મિત્રો, આપણો માલુમ નહીં મિત્રો. તો કાયદેસર બબુડી અંગાત મિત્રો અન્યાય થઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, જયેશ સોઢા પહેરેલા હતા, તો મિત્રો અફેર ચલાવતા હતા મિત્રો. તો જયેશ સોઢાને કાયદેસર કાર્યવાહી થવા જુઓ મિત્રો, કેમ કે જયેશ સોઢા પહેરેલા છે, બે છોકરા છે મિત્રો જયેશ સોઢાને. તો જણા જણા તો મિત્રો જયેશ સોઢાએ આ ના કરાય જયેશ સોઢાને. તો જયેશ સોઢાએ બબુડી હંગાતી ગદ્દારી કરી છે મિત્રો, એવું જાણવા મળે છે મિત્રો. તમે જોઈ શકો છો, એની મમ્મીએ કેસ કરવા જઈ તો. મિત્રો, આવીને આવી જાણકારી મળશે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. કુછ આ સ્ક્રીનશોટને મિત્રો ન્યાય મળવા જોઈએ બાબુને, તો લાઇક કરી.